સુરતમાં એકસઠ વર્ષીય વૃદ્ધ ડિજિટલ એરેસ્ટનો ભોગ બન્યા છે. અજાણ્યા આરોપીઓએ વૃદ્ધના આધાર કાર્ડનો ઉપયોગ કરી નવું સિમ કાર્ડ ખરીદી બેંકમાં એકાઉન્ટ ખોલાવી સિમના આધારે મેળવેલો નંબર આપી મોટા નાણાકીય વ્યવહાર કરવાનો ડર બતાવ્યો હતો. વૃદ્ધને મની લોન્ડરિંગ કેસમાં ફસાવી દેવાની ધમકી આપી એક કરોડ એકોતેર લાખ પડાવી લીધા હતા. વૃદ્ધે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરતા પોલીસે તપાસના આધારે મુકેશ અને ભાડે રાખનાર મેહુલની ધરપકડ કરી હતી. વૃદ્ધને મુકેશ પોલીસ બનીને ધમકી આપતો હતો.
તો સુરતના એક એકસઠ વર્ષના જે રિટાયર્ડ કાકા છે, એમને આ લોકોએ વોટ્સએપથી કોન્ટેક્ટ કરવામાં આવ્યો હતો અને તમારા આધાર કાર્ડના આધારે બોગસ સિમ ઇસ્યુ થયું છે અને આ સિમના આધારે અલગ અલગ ટ્રાન્ઝેક્શનો, એકાઉન્ટ, બેંકોમાં એકાઉન્ટ ખોલ્યા છે અને ટ્રાન્ઝેક્શન થયા, એવી રીતે ડરાવી અને અંદાજે પંદરેક દિવસ સુધી વોટ્સએપથી અલગ અલગ ટાઈમ ઉપર એને ડિજિટલ એરેસ્ટ કરવામાં આવ્યા હતા અને એમની પાસેથી એક કરોડ એકોતેર લાખ જેટલી રકમ પડાવી લેવામાં આવી હતી. આ ગુનાની તપાસ દરમિયાન સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા એક મુકેશ પટેલ અને મેહુલ પટેલ, આ બંનેને અમદાવાદથી ધરપકડ કરવામાં આવી છે.